વર્લ્ડ હેરિટેજ પાટણની રાણકી વાવના દ્રશ્યો જોઈને અચંબિત થશો, કારણ કે ભવ્ય કોતરણી અને રાણકી વાવની આ અદ્ભુત શૈલી જોઈને વિશ્વભરના પ્રવાસીઓ ઉમટી પડ્યા છે. વર્ષ બે હજાર ચૌદમાં યુનેસ્કોએ વર્લ્ડ હેરિટેજની અંદર તેનો સમાવેશ કર્યો હતો અને ત્યાર પછી તેની સાર સંભાળ યોગ્ય રીતે થઈ રહી છે. તમે આ ભવ્ય રાણીની વાવનો નજારો જોઈ શકો છો. પ્રવાસીઓ વિશ્વભરના અહીં ઉમટી પડે છે. વિદ્યાર્થીઓ, બાળકો અને મોટેરાઓ તો આ જોવા માટે આવે જ છે, પરંતુ પાટણની આ ભવ્ય વાવના અલૌકિક દ્રશ્યો જોઈને વિદેશી પર્યટકો પણ પોતાનો કેમેરો અને તેમાંથી ક્લિક કરવાનું ચૂકતા નથી. આ ભવ્ય પાટણની રાણકી વાવના દ્રશ્યો આજે અમે તમને બતાવી રહ્યા છીએ. જુઓ પાટણની રાણકી વાવના સંકુલના દ્રશ્યો.